કપડવન ટાઉન પોલીસની સતર્કતાથી એક આંતરરાજ્ય ગેંગ પકડવામાં આવેલી છે એમાં જે ત્રણ મહિલાઓ પકડવામાં આવી છે એ મૂળ મધ્યપ્રદેશના રાજગઢ જિલ્લાના અલગ અલગ ગામના છે એ લોકોની એમો એવી હોય છે કે કોઈ પણ બેંક હોય બેંકની બહાર રેકી કરવાની અને કોઈ પણ વ્યક્તિ કેશ વિડ્રો કરી અને પોતાના ઘરે જતો હોય એ દરમિયાન સતત પીછો કરવાનો વ્યક્તિ જો કોઈ પણ જગ્યાએ વચ્ચે થોડીક મિનિટ માટે પણ રોકાય તો તરત જ એ નજર ચૂકવી અને પૈસા લઈ અને ચોરી કરવાની આ જે ગેંગ છે એમાં ત્રણ બહેનો પકડવામાં આવેલી છે ત્રણેયની વિગતે પૂછપરછ કરતા અને અન્ય જે ટેકનોલોજીકલ જે પોર્ટલ છે અને બીજા રાજ્યો સાથે પણ સંપર્કમાં રહી અને તપાસ કરતા ટોટલ પચીસ જેટલા ગુનાની અંદર આ ત્રણ બહેનો વોન્ટેડ છે ત્યાં ઘણા બધા આરોપીઓની આ પ્રકારની એમો છે એમાંથી અત્યારે જે પકડ્યા છે એ લોકો દિલ્હી પંજાબ

અને સભાના બ્રિજેશ સિસોદિયા એમાંથી જે નિકિતા સિસોદિયા છે એની ઉંમર હાલ ઓગણીસ વર્ષ છે અને ત્યાં એ પ્રકારની તાલીમ પણ એમને લીધેલી છે કે આ પ્રકારના કૃત્યને કઈ રીતના અંજામ આપવો એટલે આની અંદર જે રીઢા ચોર છે એ આ પ્રકારના જે અન્ય આરોપી છે એને વિગતવાર તાલીમ આપી અને કેવી રીતના આવા ગુનાહિત કૃત્યોને અંજામ આપવો એની માટે તૈયાર કરે છે અવારનવાર આવી ઘટનાઓ ગુજરાતમાં બનતી જ હોય છે તો આ મહિલાઓએ ગુજરાતમાં કે આપણા જિલ્લામાં કોઈ બી જગ્યાએ એવા ગુનાના અંજામ આપેલો છે અમે એ બાબતે અમુક જિલ્લાના સંપર્ક કર્યા છે એ જે મહિલાઓની પૂછપરછ થઈ છે એની અંદરથી અમને અમુક થોડીક વિગતો મળેલી છે એટલે એ બાબતે હાલ કરી રહ્યા છે કે કોઈ ગુનો રજિસ્ટર થયેલ છે કે કેમ અને એ સિવાય અત્યારે મહારાષ્ટ્ર પોલીસને આપી રહ્યા છીએ એ સિવાય પણ એમના ગુના છે એટલે સંયુક્ત રીતે પણ પૂછપરછ થશે અને અમે એકબીજા સાથે એકબીજી પોલીસ વિગતો શેર કરીશું જેથી કરીને ચોક્કસપણે જો બીજા કોઈ પણ ગુનાને એમને અંજામ આપેલો હોય છે તો એની અંદર પણ એમની ધરપકડ કરવામાં આવશે બસ એમની આ સ્ટ્રેટેજી કે કોઈ પણ ટાઉનમાં જવાનું અને છ થી સાત રાજ્યોમાં અમને એવો અંજામ આપેલો છે અને બેંકની બહાર રહી અને રેકી કરવાની અને કોઈ પણ વ્યક્તિ પૈસા લઈને નીકળે તો કન્ટિન્યુઅસ એનો પીછો કરવાનો